તલાટી સહિત અધિકારીઓ રખડતા શ્વાનોને શોધશે. સુપ્રીમ કોર્ટના આદેશના પગલે પ્રશાસન થયું દોડતું. રખડતા શ્વાનો ક્યાં રહે છે તે જગ્યા શોધશે અધિકારીઓ. તલાટી, પશુ ચિકિત્સક સહિત અધિકારીઓ આ કામગીરી કરશે. પંચાયતની હદમાં આવતા વિસ્તારની યાદી બનાવાશે. શાળા, હોસ્પિટલ, બસ સ્ટેન્ડની યાદી તૈયાર થશે. શ્વાનોને રોકવા બાઉન્ડ્રી વોલ, દરવાજા લગાવવામાં આવશે. શ્વાનોને દૂર કરી ખસીકરણની જવાબદારી સ્થાનિક પ્રશાસનની રહેશે. દર 3 મહિને રિવ્યુ મિટિંગમાં કામગીરીની સમીક્ષા કરવામાં આવશે. જાહેર સ્થળો ઉપર તલાટી, પશુ ચિકિત્સક આ કામગીરી કરશે. શાળા, હોસ્પિટલ, બસ સ્ટેન્ડની યાદી તૈયાર કરવામાં આવશે. શ્વાનોને રોકવા માટે ત્યાં બાઉન્ડ્રી વોલ અથવા તો દરવાજા રાખવામાં આવશે. તલાટી સહિત અધિકારીઓ શ્વાનોને શોધશે, તેમના ખસીકરણની કામગીરી કરશે. આદેશ આપ્યો છે સુપ્રીમ કોર્ટે. સુપ્રીમ કોર્ટના આદેશ બાદ પ્રશાસન એક્શનમાં આવ્યું.